નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
પાલનપુર તાલુકાના અમદાવાદ હાઈવે પર કાર અને લોડીંગ રિક્ષા વચ્ચે સર્જાયો અકસ્માત. રાજ્યમાં અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બનતી રહેશે. આવી જ એક ઘટના પાલનપુર તાલુકાના જગાણા હાઈવે પર આવેલ હોટલ સાગરની આગળ લોડિંગ રિક્ષા ખરાબ થઈ જતા લોડિંગ રિક્ષા ડ્રાઈવર હોટલ પર પાનું લેવા માટે ઊભો રહ્યો હતો. તે દરમિયાન પાલનપુર તરફથી પૂર ઝડપે આવતી હોન્ડા કંપનીની અમેજ કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 08 BF 1037ના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા લોડિંગ રિક્ષાને પાછળના ભાગેથી ટક્કર મારતા લોડિંગ રિક્ષા ડ્રાઈવરને માથાના ભાગે અને પગના ભાગે ઈજાઓ થતાં 108 મારફતે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર લોડિંગ રિક્ષા બંધ પડી ગઈ હોય તે દરમિયાન રિક્ષા સાઈડમાં કરી ઊભેલા હતા, ત્યારે પાલનપુર તરફથી આવતી કારે રિક્ષાને પાછળના ભાગે ધડાકાભેર ટક્કર મારી હોય તેવું ઘટના સ્થળે ઊભેલા ટોળાઓએ ચર્ચાએ જોર પકડ્યું હતું. Bureau chief Bhikhabhai Sipai, MD news Gujarati, Banaskantha.